તું મોહિત બે દી દસ પંપ થઈ હોય તો બારે એમ કે પપ્પા હું રેડીમેડમાં લુગડા હકલવા લઈ જાઉં અમદાવાદ, પણ આ ઘેરે નહીં આવું.
ને ભાઈ કરવું નથી હો ભાઈ, બાકી છે ને ઉગોય નહીં તમને કામમાં.
તો હજી એક ક્યારે હોય?
કે ખેડૂતને ખા ખેડૂતને વિડીયો કોઈ ના પોહાતું હોય કે નેદવા આવ્યા, હવે ખાવા જઈ સંજુ ગયો રોટલો લેવા.
હું
હગાઈ કેટલી કરી લેવી?
તો ગાઈ ઝીણકો હોય. એ તો બધા જો મેકઅપ કર્યું હોય. આપણે એક્ટર જ હારી જ લખાય.
તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને હવાર હવારમાં પાછો આપણે નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો હોય. ગુડ મોર્નિંગ બધાને. અને અટાણે અમે શું કામ કરીએ ખબર? અમારે હે ને આ એટલો આ ક્યારો ને આ ક્યારામાં વાવવાનું હોય આપણે ખડ, ભીમો માટે જે ઓલો ખાવા નાખવાનું ખડ હોય ને એ વાવવાનું હોય. તો હવે અહીંથી જો કારું જબલું પડ્યું ને દેખાય અહીં સુધી ધારો થ્રી એક્સ કીધી કાંઈ આવીએ દેખાય ભાઈ, જા અહીં સુધી. તો હાલો કોદારી લઈ કુન
હવે વર્ગી જા, ઝડપ કરે, વિડીયો પછી ઉતારજે.
વિડીયો પહેલાં જોઈને પછી ક્યારે બિયારણ થાય ગોઈડા રાખે. હું અહીંયા કેવું કઠણ હે
હા પોસો હા
રોજ.
ગોર એટલે ખબર પડી જાય.
હાલો તમે ઓલો વિડીયો જોતા રહ્યો, અહીં ટાઈમ લેપ્સ આવી જાય, અમે ગોડી નાખી ગઈ ગા.
I, I don't wanna know the truth if it brings me solitude. I, I'm drowning in the lights from you, but I can't breathe without you in my eyes.
તો ભાઈ વાંચી હે ને અહીં સુધીનું મીન મારા પપ્પાએ ગોડી નાખ્યું હે. પપ્પા હવે હું થાકી ગયો, હવે એટલું તમે ગોડી નાખો.
બોલ તો અમદાવાદ વહી જા પાછો, મજા આવશે.
મને ખબર નથી ઓલો પ્રેન્ક એ હાસો પડી જાય આરામ.
અહીં તો કામ કરવું જ પડે ભાઈ.
હજી ઓલો ક્યારે ગોડવાનો હે?
આ બાપ દાદાને આપણું
હું કામ તો બધું
આ બાપ દાદાની આજીવિકા હે, એમાં તો આપણે કરવું જ પડે ને.
તો કરવું જ પડે ને. હું મારી મમ્મી જો ઓલા ધડકા ધોયા ને લઈને આવે છે, જો ઉસો આચો કરો.
હાય મિત્ર, જય શ્રી કૃષ્ણ. તું મોહિત બે દી દસ પંપ થઈ હોય તો બારે એમ કે પપ્પા હું રેડીમેડમાં લુગડા હકલવા લઈ જાઉં અમદાવાદ, પણ આ ઘેરે નહીં આવું. ફોન આવે બે દી.
ઈ
બે તડકો એટલો તડકો, દસ વાગે તો તડકો લાગે ને. બોલ, અને એક વાગે દવા સીટી હોય તો અમદાવાદ થી પાછો એમ ને કે પપ્પા આવું.
એક વાગે આપણે કે મોહિત કે નહીં આવે દવા છાંટવાનું
ઈ તો હે ને ભાઈ કરવું નથી હો ભાઈ, બાકી છે ને ઉગોય નહીં તમને કામમાં.
તો હજી એક ક્યારે હોય?
તો આપણે કઈક મોહિત દવા છાંટવા છે અમદાવાદ મોહિત એક હમણાં રજા નહીં મળે પપ્પા.
તો ભાઈ અત્યારે હે ને અમે જો ઓલો ક્યારો ગોટતા હતા એ ગોટાઈ ગયો હે. અને આ ક્યારો જો અહીંથી હે ને વાં સુધી ગોડ્યો હે. હવે અહીંયા વાવવાનું હે ખડ, અને એ ખડ કેવું હોય જો તમને દેખાડું. આ ટૂંકમાં હે ને ભી હાટું હોય જો આ રહ્યું આ ખડ હે, આના કટકા કરી કરીને પછી વાવી દેવાની એમાં. મારી મમ્મીને ઓઢણી લઈ દેવી, યુટ્યુબમાં પૈસા આવવાનું ચાલુ થાય ને એટલે.
નાઈ ખાઈ તો મમ્મી દેજે યુટ્યુબમાં મઈ ગયા. ચાલીસ હજાર મોબાઈલ લીધો,
પછી
પછી લેપટોપ લીધું.
લેપટોપ
લેપટોપ ક્યાં યુટ્યુબ હાટું લીધું?
એ તું કહેતો એડિટિંગ કરવું એમ હેલ્પ પડે.
હા હા હા, એ તો હવે ઓલે સાયબર સિક્યુરિટી હાટું લીધું તો હવે હજી હા ખોટું બોલે હાવ જોતા કરે.
એ તો એને આટલું ખોટું બોલો. હવે તો એક ભીહું લેવી છે જ્યાં ખડ એ હારું આવી મોહિત મૈયાનું કરવા, બાકી કંઈ કર્યું નહીં.
પછી જો આ દાંતડેથી આમ કાપ નાખવાનું,
પછી સીધું વાવ દેવાનું. આપણી માંડવીને કોક દી દેખાય દેખાડે હિંતેર એંસી દિવસની થઈ એટલે હુયા છે.
જોયું?
દોડવા
તમારું નોખું યુટ્યુબ ચેનલ ખોલી દઉં.
લોખું નહીં તારામાં જ લઈ હું લઈને ઉતારી આવું ખેતરમાં અડધું.
હમ હવે તો આવડી ગયું
હાલો મિત્રો, અમારી માંડવી છે એંસી દિવસની થઈ.
એમને. આમ તમે ક્યાં વિડીયો બોલો એટલે બદલી જાવ માણસ, બોલી ક્યાં બદલી જાય? ઓલી હોય એવું ને એવું રાખો તો
એવું થોડું રખાય ગયા વિડીયો આખી દુનિયા જોતો
આ તો ભલીને જોવે
કે ખેડૂત ખા ખેડૂત વિડીયો કોઈ ના પોહાતો હોય કે નેદવા આવ્યા. હવે ખાવા જઈ સંજુ ગયો રોટલો લેવા અને બોરમાં આમ જો બોરમાં એવડું રાખ્યું આપણે ભૂંગળું હતી, હવે હેઠ એક દાંટો મારી દીધો અને ભૂંગળું આમ બોરમાં પાણી કાઢી લે હીસી લે ભરના દીધો. લાઈનનો કટકો હોય ને સીધો બોરમાં જ આવવા દે, પછી પાણી હીસી લે નાવાનું બધું.
હા
તો એમ નહીં, એનું ચેનલ કેમ હાલે? એનું વ્યૂ કેટલા આવે?
દુનિયા પાંચ હજાર થવા આવ્યા.
ચાર્જિંગ કર્યા ને.
પણ બે જણા ભાગીને ગયા, ભાગીને ગયા તે કેટલું કાંઈ પડી. એક દીધી કે હું નાલામાં ભૂંગળા નાલામાં આખી રાત રહી અને પકડાઈ ગઈ ભાઈ એવી મારી. આ વિડીયો નથી થતું
ના
ભૂલકી ને
હા એવું થાય ને.
ના ના, વિડીયો નતા આવતું
હા, એ કા કાઢ નાખજે એવું.
એ. હા, એ તો કાલે મૂકી દઉં. તો ભાઈ થઈ ગયો છે અત્યારે બીજો દિવસ. પછી કાલે મેં બ્લોગ ન બનાવ્યો કેમ કે અમે એ ક્યારો વાવવામાં હે ને થોડાક વ્યસ્ત હતા. એટલો જો ક્યારો વવાઈ ગયો છે ખડનો. અહીંથી ટૂંકમાં વાં સુધી ને આખો બે સાઈડ ખડ વાવી દીધા. જરા તમને નીચે જઈને દેખાડવો. આ બે ક્યારે હે ને એ ખડના કમ્પ્લીટ વવાઈ ગયા છે. હવે અહીં ખડ ઉગી જાય થોડોક ટાઈમ પછી, જો કંઈ ઉગલે જ છે પણ. તો કહીશ અત્યારે આપણે હે ને જરાક આપણે આ મગફળીમાં આટો મારી લઈએ. આવી છે અમારી મગફળી, જુઓ તમે ખાલી.
અને બાકી તો છે ને તમને બીજી મને ઘણી ઘણા બધા લોકો છે ને એવું પૂછતા હોય કે યુટ્યુબમાંથી પૈસા કેવી રીતે કમાવાનું હોય, પછી યુટ્યુબમાંથી પૈસા કેવી રીતે આવે, એમાંથી અર્નિંગ કેવી રીતે થાય ને એવું બધું પૂછતા હોય. તો ભાઈ હું તો છે ને એમ કહું કે યુટ્યુબ છે ને એક ટાઈપની ગેમ છે. તમારા સબસ્ક્રાઈબર છે એ તમારું લેવલ છે. જેમ તમારા સબસ્ક્રાઈબર વધારે હોય એમ તમારા જે આજુબાજુના ગામના લોકો છે, આજુબાજુના સિટીના લોકો છે, તમારાથી છે ને જોડાય અને પછી તમારું નામ થાય, તમે ફેમસ થાવ, એવું બધું એમાં હોય. પણ એમાં પૈસા કેવી રીતે આવે? પૈસા તમારે માની લ્યો ને કે હજાર વ્યૂ છે ને તમને ઓછામાં ઓછા સો દોઢસો રૂપિયા મળે, જે છે ને એ રિયાલિટી છે. એટલા રૂપિયા તમને મળે. અને બાકી તો વધારે પૂરતા તમને ખબર ઓલા આ યુટ્યુબરોને જે સોશિયલ મીડિયામાં વધારે ફોલોવર્સ હોય, દસ હજાર ઉપર ફોલોવર્સ હોય ને તમારા, એટલે તમે છે ને પ્રમોશન કરી શકો ગમે એ વસ્તુનું, અને એ પ્રમોશનમાં તમને છે ને પૈસા મળે કે આ ગેમ રમો તમને આ પૈસા મળે, આ ગેમ ડાઉનલોડ કરો એમાં આ પ્રોમો કોડ નાખો એટલે પૈસા મળે, એવું બધું હોય. એમ કરીને લોકો છે ને અત્યારે પૈસા કમાય છે બે ફાર્મ. બાકી યુટ્યુબ વાળા તમને એટલો પૈસો નથી દેતા, જે પ્રમોશન કરો ને એ જ તમને જે પૈસો મળે ને સાચો પૈસો છે. બાકી જે યુટ્યુબ છે ને એ તમારે છે ને નામ કમાવાની વસ્તુ છે, મેન તો એ છે. આ નામ આપણે શું રાખ્યું ખબર હે? ગંગા રાખ્યું હતું. આગલા વ્લોગ જોઈ જોઈ લેજો મારા શરૂઆતના.
પોલીસ બંધ આ કાકુ
કોણ કાકો?
કે બોડી નથી
ક્યાં બોડી? કઈ નથી, હવે પૂરું થઈ ગયું. એમ ના દેખાડો, આમ દેખાડો.
આમ.
એક જામફળ ગોતી દઉં મને
માર બર્થડે.
મીઠું. હા
હા.
કેવું હે?
હું
હગાઈ કેટલી કરી દેવી?
હગાઈ ઝીણકો
હાલો ભાઈ, બાદનો થઈ ગયો એટલે ને ઢારી લઈને જવું પડે એમ હે. હાલો તો એમાં એવું હે, અમારે એક રીલ શૂટ કરવાની છે, તો એ રીલ શૂટ કરી લઈએ અને પછી તમને મળીએ. જરાક ઇમ્પોર્ટન્ટ રીલ છે. માણા ગદને જોતા ખરી હાવ રીલમાં આવો હાટું થઈને માથું ઓરાવે, ખરેખર તૈયાર થાય.
શોખીન ના હોય ભાઈ,
શોખ હોય એ વાત સાચી, પણ તોય તૈયાર થવાનું હોય.
કઈ વાળ છે આમ છે ને
એટલે હીરો બધા એક્ટિંગ કરતા હોય કાં બધા મેકઅપ કરીને આવતા કે.
એ તો બધા જો મેકઅપ કર્યું હોય. આપણે એક્ટર જ હારી જ લખાય કિંમત.
તો હવે આપણે ઓલી રીલ બનાવવાની હતી એ બનાવી લીધી છે અને એ રીલ આપણા ઇન્સ્ટાગ્રામમાં આવી જાય. ઇન્સ્ટાગ્રામ આઈડી નીચે લખેલ આવી જાય, મોહિત અંડરસ્કોર ગુજરાતી અંડરસ્કોર તેર, એમાં જઈ અને ફોલો કરતા આવી જાઓ. અને હવે છે ને આ માંડવી થોડી ફૂંકાય છે એટલે કાલે આપણે આમાં પાણી ચાલુ કરી દેવાનું હોય. કરી દેવાનું દિનેશભાઈ પાણી ચાલુ?
કાલ કરી દેવાનું ભાઈ.
આમાં કરી દઈએ આપણે કાલે પાણી ચાલુ, તો એની લાઈન ને બધું આપણે કાઢવાનું છે. તો હવે આજના વ્લોગ વિડીયોમાં એટલું રાખીએ. કાં હે?
અરે એવું નથી, ખાલી વ્લોગ વિડીયો પૂરો કરવો, એ તમે હજી દેખાડો નતો ગયો. સીબડા બીબડા જોજે, આવડા આવડા હે પણ ભાવે નહીં મને સીબડા, વાંધો ઈ છે.
વેલાનો વાંધો ને, વેલા જ છે ને બધા.
વેલાનો જ વાંધો છે, એનો જ વિડીયો બન્યો ને બધાને ટારીઓ લઈને મસાલો દઈ દો કાયમ યાર, કાયમ એટલે કાયમ. કાં તા ઓલો આ ઘીહોણાનું, ગલકાનું, કા તુરિયાનું, એવું જ છે હમણાં બનાવે છે. આજ તો હું કે એના ઉપર એક રીલ બનાવવા દે. તો સારું હાલો, હવે આજના વ્લોગ વિડીયોમાં એટલું રાખીએ આપણે. મળીએ આન પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા જ નહીં હો. હા આવજો, હાલો.